કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી તેમજ ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહે આજથી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો છે. તેઓ પહેલા અમદાવાદના ગુરુકુળ રોડ પર આવેલા સુભાષ ચોક ખાતેના ભીડભંજન હનુમાનજી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ તેઓએ મેમનગર ખાતે એક જાહેર સભાને સંબોધન કર્યું હતું, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે સભા સંબોધનમાં કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છેલ્લા દસ વર્ષમાં તમામ ક્ષેત્રને સમૃદ્ધ કરવાનું કામ કર્યું છે. સાથે તેમણે મતદાન માટે અપીલ કરી હતી.
લોકસભાના એક એક મતદારનો સંપર્ક આપણે કરીએ, આપણા લક્ષ્યની સાથે, નરેન્દ્રભાઈના લક્ષ્યની સાથે એને જોડીએ. મહાન ભારતની રચનાના સંકલ્પના સાથીદાર એને બનાવીએ અને એના વોટને વિનમ્રતાથી નરેન્દ્રભાઈને વોટ આપવાનો છે એવું કહી એનો વોટ મતપેટી સુધી પહોંચાડીએ, એ આપણા સૌની જિમ્મેદારી. ઇલેક્શન જીતવું એ લક્ષ્ય રાખવું જ જોઈએ ને હોય જ, અને જીતવાનું જ છે, ડંકાની ચોટ પર જીતવાનું. પરંતુ ઇલેક્શન જીતવાની સાથે સાથે વિનમ્રતાથી દરેક નાગરિકને વિનંતી કરવાનો આપણો ધર્મ ન ભૂલીએ. ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તાઓનો ચૂંટણી પ્રચાર ખાલી ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણી પ્રચાર ના બને, એ ભારતનો પ્રચાર બને, ભારતને મહાન બનાવવાની પ્રક્રિયાનો પ્રચાર.
આપણે સૌએ આજે હનુમાન દાદા પાસે પણ આપણે સૌએ પણ એવી તાકાત માંગવાની છે કે આપણા સાંસદશ્રીએ જે રીતે ગાંધીનગર લોકસભા આખા દેશમાં સૌથી નંબર વન પોઝિશન ઉપર લાયા છે, એ જ રીતનો વિજય એમને આપણે બધા સાથે મળીને અપાવીશું અને એ જ રીતે આપણે બધા આજથી કામે લાગીશું.